આગળ વાત કરીએ, Junagadh Civil હોસ્પિટલમાં રોગચાળાએ ભરડો લીધો. વાયરલ ઇન્ફેક્શનના કેસોને લઈને Junagadh Civil હોસ્પિટલમાં રોજના ત્રણસોથી ત્રણસો પચાસ જેટલા કેસ નોંધાઈ રહ્યા છે. જુલાઈ મહિનાની સરખામણીમાં આ મહિને શરદી ઉધરસના એકસો સાત કેસ, ઝાડા ઉલટીના એકસો ત્રીસ કેસો, જ્યારે ડેન્ગ્યુના પંદર કેસ નોંધાયા હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું.
અ, સિવિલ હોસ્પિટલ Junagadh ખાતે અ, મેડિસિન વિભાગની ઓપીડી જોઈએ તો ત્રણસોથી સાડા ત્રણસોની રોજિંદી ઓપીડી હોય છે. આ મહિનાના આંકડા જોઈએ તો શરદી, ઉધરસ, તાવના અંદાજિત એકસો સાત કેસ નોંધાયેલ છે. ઝાડા ઉલટીના કેસ જુલાઈ માસ કરતાં તેમાં ઘટાડો જોવા મળેલ છે અને એકસો ત્રીસ કેસ ઝાડા ઉલટીના નોંધાયેલ છે. ડેન્ગ્યુના કેસીસમાં થોડોક વધારો આ માસમાં જોવા મળેલ છે અને આ મહિને ડેન્ગ્યુના કુલ પંદર કેસ નોંધાયેલ છે. આથી તમામ લોકોને નમ્ર વિનંતી છે કે વરસાદની ઋતુ હોય અને ડેન્ગ્યુ એ મચ્છરજન્ય રોગ છે, આથી તેમાં થોડોક વધારો જોવા મળેલ છે. તો ડેન્ગ્યુનો મચ્છર એ દિવસે કરડતો હોય, વધારે સાવચેતી રાખવી જરૂરી છે. શક્ય હોય તો આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા અને નાના બાળકો, ખાસ કરીને પાંચ વર્ષથી નીચેના બાળકોને મચ્છરદાની.